નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વડાપ્રધાન મોદી સાહેબના જન્મદિવસના અવસર ઉપર ધારાજી ધોરાજી વાસીઓને મોટી ભેટ. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી ટુ પોઈન્ટ ઝીરો અંગીકાર બે હજાર પચીસ આવાસ યોજના દિવ આવાસ યોજના દિવસ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. સમૃદ્ધ જીવન, સુરક્ષિત નિવાસ એટલે પોતાનો આવાસ. અત્યારે હોટલ ત્રીસને મંજૂરી મળી હોય તેમાંથી પાંચથી છ મકાન બાદ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. ગરીબ પરિસ્થિતિમાં રહેતા હોય અને મજૂરી કરી પોતાનું ગુજરાન કરી શકતા હોય, દર મહિને ભાડાના મકાન મકાનમાં ભાડાનું રહેવાનું, તેવા લોકોને નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનના લોકોને પોતાના જન્મદિવસ ઉપર ધોરાજી વાસીઓને મોટી ભેટ અર્પણ કરી હતી. મોદી સાહેબનું સપનું હતું કે ઘર ઘર મકાન, હર ઘર મકાન, એ સપનું આજે સાકાર જોવા મળ્યું હતું. લોકો અંદર એક અનોખી ખુશી જોવા મળી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મોદી સાહેબના જન્મદિવસ ઉપર લોકોને અનોખી ભેટ આપવામાં આવી હતી. જે લોકો અત્યાર સુધી ભાડે મકાનમાં રહેતા હતા તેને લઈને લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરોની મોટી ભેટ આપવામાં આવી હતી. લોકો આ ભેટ લઈને મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો અને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ હિનાબેન જેનીશભાઈ રાઠોડ છે. અમે ધોરાજી ગામમાં રહીએ છીએ. અમને આવાસ યોજનામાં આવાસ યોજનાના પેલો લાભ મળ્યો તે અમારો વારો આવી ગયો એમાં પેલા આભાર.
તો અત્યારે બેન, તમે અત્યાર સુધી કેમાં રહેતા હતા?
ભાડાના મકાનમાં રહેતા.
ભાડા મકાન. તો હવે તમને આ મકાન આવાસ યોજનાનો આજે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીનો જન્મદિવસ હોય અને જો આ તમને લાભ મળ્યો, એનો તમને કાગળો મળ્યા કે ચાલુ કરવાનું કામ, એના ચારથી ચાર લાખ જેવો તમને જે લાભ મળ્યો, તો તમને કેવું લાગ્યું?
ખૂબ સારું લાગ્યું. નરેન્દ્ર મોદીનો આજે જન્મદિવસ બદલ અમને આ શું કહેવાય આનો ઓર્ડર આપ્યો એટલે ખૂબ ખૂબ એનો અભિનંદન, અને આવી યોજના બધાયને મળતી રહી.
તો તમને કેવું બહુ સારું લાગ્યું?
હા, સારું.
હું રાઠોડ રંજનબેન કિશોરભાઈ, મૂળ ધોરાજી નિવાસ. ભાડાના મકાનમાં અત્યાર સુધી અમે રહેતા હતા અને અમને પ્રધાનમંત્રી જન્મોત્સવ લાભ મળેલ છે અને આવાસ યોજનાનો અમને લાભ મળેલ છે. અત્યાર સુધી અમે ભાડાના મકાનમાં રહેતા હતા અને અમને આ અત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે, તે માટે અમને ખૂબ ખૂબ તેનો આભાર.
કેવું લાગે છે તમને આ લાભ મળ્યો?
બહુ અમને સારું લાગ્યું અને આજે અમે આ મકાનનું મુહૂર્ત કર્યું છે. આજથી અમે આ કામ ચાલુ કરીશું, તે માટે ખૂબ ખૂબ અભિનંદન નરેન્દ્ર મોદીને.
આજે એનો જન્મદિવસ છે, તો તમે શું એને?
અમને એમને સારો આશીર્વાદ આપી છે કે એના પ્રત્યે અમને આ લાભ મળ્યો, તે માટે ખૂબ ખૂબ અભિનંદન.